નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે પ્રોપર્ટી કાર્ડનો પરિચય વિશે વાત કરીશું કે પ્રોપર્ટી કાર્ડ શું છે. કારણ કે પ્રોપર્ટી કાર્ડના છેલ્લા બે વીડિયો બનાવ્યા પછી એ વીડિયો ઉપર પ્રોપર્ટી કાર્ડને લગતી એટલી બધી કોમેન્ટ આવી કે પ્રોપર્ટી કાર્ડ વિશે જે પ્રાથમિક સમજૂતી છે એ આપવાની જરૂરિયાત ઊભી થઈ છે. તો આજના વિડીયોમાં પ્રોપર્ટી કાર્ડ કોનું બની શકે અને પ્રોપર્ટી કાર્ડની અંદર કઈ કઈ વિગતો દર્શાવવામાં આવતી હોય છે એમાં આ વીડિયો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીશું. જે લોકો આ વીડિયો પર નવા હો તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને વિડીયોમાં જણાવેલી તમામ માહિતીની આપને ખબર પડી શકે. તો સૌપ્રથમ જ્યારે કોઈ ગામ તળની મિલકત હોય તો એને સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું છે કે એને સિટી સર્વે વિસ્તારની અંદર ગામ તળની તમામ મિલકતોને જાહેર કરી દેવાની સિટી સર્વે વિસ્તાર હેઠળ કે તમામના પ્રોપર્ટી કાર્ડ બની જવા જોઈએ. હવે આ ગામ તળની જે મિલકતો છે એની અંદર ઘણા ગામોની અંદર હજી સિટી સર્વેની કામગીરી બાકી છે અને ઘણા ગામોની અંદર સિટી સર્વેની કામગીરી પતી ગયેલી છે અને ત્યારબાદ એ તમામ મિલકતોના પ્રોપર્ટી કાર્ડ અમલમાં આવી ચૂકેલા છે. ત્યાર પછી વાત કરીએ તો બિનખેતીની jamino. તો જ્યારે પણ કોઈ ખેતીની જમીન હોય એ બિનખેતી થાય ત્યારે એનું પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવું એવા ઘણા બધા પરિપત્રોના આધારે સરકારે સૂચના આપી છે જે તે વિભાગને. તો અત્યારના હાલના સમયની અંદર તો બિનખેતીની જમીન હોય એનું જે આખો સર્વે નંબર હોય અથવા ફાઇનલ પ્લોટ નંબર હોય એનું એક કાર્ડ બનાવીને મૂકી દેવામાં આવે છે. ત્યારબાદ એની અંદર જેટલા મકાનો આવેલા હોય અથવા આખી કોઈ સોસાયટીનું નિર્માણ થયેલું હોય કે કોઈ કોમ્પ્લેક્સનું નિર્માણ થયેલું હોય તો એ બધાની ઇન્ટરનલી માપણી કરાવીને પછી એના એકમ કાર્ડ બનતા હોય છે. ત્યારબાદ બિનખેતીની જમીન ઉપર કોઈ સોસાયટી બાંધવામાં આવેલી હોય, એના મકાનો હોય તો એવા વિસ્તારના પણ પ્રોપર્ટી કાર્ડો બનાવવાની સરકારે જાહેરાત કરી દીધી છે. તો ગયા વિડીયોની અંદર જે પરિપત્રની વાત કરીએ, પરિપત્રના આધારે તમે સરકારના જે તે વિભાગને લેખિતમાં જાણ કરીને એનું રીતસરનું ફોલોઅપ લઈને તમે પ્રોપર્ટી કાર્ડ વિશેની કામગીરી પૂર્ણ કરી શકો છો. અને જો એની અંદર ક્યાંય પણ અડચણ ઊભી થાય તો એ બાબતની તમે પ્રાંત અધિકારી સામે CTS appeal પણ દાખલ કરી શકો છો. હવે મુખ્યત્વે જોઈએ કે પ્રોપર્ટી કાર્ડની અંદર શું શું વિગતો દર્શાવવામાં આવતી હોય છે. તો પ્રોપર્ટી કાર્ડની અંદર જેમ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો એમ સૌથી પહેલાં સિટી સર્વે નંબર લખેલો હશે, વોર્ડનું નામ લખેલું હશે, ત્યારબાદ જો કોઈ ટીપી સ્કીમ હશે તો એનો ફાઇનલ પ્લોટ નંબર લખેલો હશે, ત્યારબાદ એક સીટ નંબર લખેલું હશે કે એ પ્રોપર્ટી કાર્ડ કયા સીટ નંબરમાં દર્શાવવામાં આવેલું છે, એનું રેખાંકન કરવામાં આવેલું છે, તો એ સીટ નંબર હશે. ત્યારબાદ એનો ચાલતા નંબર હશે. તો ચાલતા નંબર અને સીટ નંબર બંને ભેગું કરો એટલે એમ તમારો સિટી સર્વે નંબર બને છે, જે આપ સઘળી વિગતો ભેગી કરીને ચકાસી શકો છો. એને ચાલતા નંબર એ ધારો કે 19 નંબરની સીટ છે, તો 19 નંબરની સીટની અંદર 10મી મિલકત છે એ એનો ચાલતા નંબર થયો. તો સીટ નંબર અને ચાલતા નંબર બંને ભેગા કરો એટલે એ તમારો એ મિલકતનો સિટી સર્વે નંબર જાહેર થશે. ત્યારબાદ ફાઇનલ પ્લોટ અને ક્ષેત્રફળ જેવી માહિતી આપવામાં આવેલી હોય છે. અચ્છા, પ્રોપર્ટી કાર્ડની અંદર ક્યાંય પણ તમારો મકાન નંબર, દુકાન નંબર એવી વિગતો ક્યાંય પણ આપવામાં આવતી નથી. એ એના સિટી સર્વેના નંબરથી ઓળખાય છે. તો મિત્રો, વિડીયોમાં અહીં વિરામ આપીશું. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.